હેલો, ગુડ મોર્નિંગ, કેમ છો બધા? મજામાં મજામાં છો? હું છું તમારું Viru_vlog અને મારા વ્લોગમાં તમારું સ્વાગત છે. તો આજે સવાર સવારમાં વહેલા ઉઠીને આપણે રેડી થઈ જઈએ અને અત્યારે છીએ આપણે અંબાજી. તો બધા હજી બધા નાવા અંકિત એમને ભાઈ નાવાનું બાકી છે અને હજી ચા નાસ્તો કરી, નીચે ચા નાસ્તો હોય, ચા નાસ્તો કરીને પછી નીકળીએ આપણે અંબાજી માનું દર્શન કરવા. તો તો બ્લોગમાં કન્ટિન્યુ બને રહેજો, તમે બધા મજા આવશે અને બધું બતાવીએ તમને. ચા પીવા બેસીએ બધા બધા આવી જાય, બેસીએ અને હવે ચા પી લઈએ આપણે. તો આપણે નાસ્તો કરવા બેસી ગયા ને સતીભાઈ આવી જાય, નાસ્તો લઈ લીધો આપણો. ખાવા તો નહીં દેતા, હરફનું લઈને બેસી જાય. સિંગલ સિંગલ ખાઈ લઈએ.
પૂરણભાઈ
એ તો યુવાન પબ્લિક પહેલા બી ઓળખાવ, પહેલા વિડીયો મેરા વાયરલ થઈ ગયા એટલા માટે. અલે આવું ખોટું લાગતું આ ભાઈને. બોલો અંકલ, કેવું લાગે? મજા આવે? હા, અને હું ચાય
ઊંઘ આવે. મજા જ નહીં પણ ઊંઘ આવે.
તો ફાઇનલી મિત્રો, હવે આપણે અંબાજી મતલબ મંદિર સાઈડ જવા નીકળી ગયા છીએ. હવે આવું જ છે અંકલ. અને હવે આપણે જઈએ તો ટ્રેક્ટર સાથે એમ કે બતાવીએ તો મંદિર આપણા આગળની
જો બ્લોગ બનાવ પાવ.
તો હવે આપણે અંબાજી મંદિરે દર્શન કરીને આવ્યા હેડે. હવે આપણે જો રાતે રોકાણા હતા ને ત્યાં આપણે હવે જમવાનું બન્યું હતું, ત્યાં જઈએ. હવે જો અંદર મંદિરમાં અલાઉડ નતો ફોન, એટલા માટે આપણે નતા લઈ ગયા. બહારથી તમને બતાવી દેવું. અને હવે આપણે જઈને ખાઈ લઈએ, તમને બતાવીએ આગળ. તો ફાઇનલી મિત્રો, આપણે અંબાજી પહોંચી ગયા હતા, દર્શન કરી લીધા અને હવે આપણે જઈએ છીએ ઘેર. તો બોલીએ અંબે માત કી જય. આપણો ભાઈબંધ રિહાઈને જાય છે. આપણો થોડું ખોટું બોલી જાય એમાં રિહાઈને હેડી નીકળેલો. જય માતાજી. બધા હંગાત જ છે. હવે આપણે ખાઈ લઈએ. તો ફાઇનલી મિત્રો, આપણે ઘેર જવા નીકળી જઈએ. બે જઈએ ટ્રેક્ટરમાં બધા આયા અને હવે આપણે ઘેર હતા ઘાટે છીએ અને આપણા બધા ભાઈઓ અને સુનિલ
આ સાયલેન્સર કનું જતું રહ્યું લે.
આપણો જતા.
ઓબા કોટો વળી ધામમાં ઉપર તો પેસી એટલે.
તો ફાઇનલી મિત્રો, હવે આપણે પોકવા આવ્યા છીએ વિસનગર. વરસાદ ચાલુ હોય ફૂલ.
મતલબ માપનો માપનો. તો આપણે હવે ઘેર આવી જઈએ અને અહીં પિયાન બેઠ્યો. વચ્ચે વિડીયો બનાવવાનું એટલા કારણે નથી તો કારણ કે ચાર્જિંગ હતું નહીં આપણા ફોનમાં, વિડીયો ખાસ કરીને બની કર્યો નહીં. જે ઘેર આવતા હતા, અંબાજીમાં મંદિરે ગયા, અંબાજીમાં મંદિરની આરતી કરી અંબાજીમાંની, પછી ત્યાંથી બધા ઘેર આવ્યા અને પછી અહીં ખાવાનું બનાવવાનું ચાલુ. આપણે આપણે ખાઈ લઈએ, ટીવી ચાલુ. પિયાન લાઈક કરી દો. હમ લાઈક કરો. તો આપણે હવે જમી લઈએ, જમવાનું થાય એટલે આપણે જમી લઈએ.
જતા હતા, વિરમને કહેતા હતા, વિરમ આવીશું હું કહેતા.
જો અત્યારે બનાવ્યું આપણે ખીચડી અને ફુલાવરનું શાક, રોટલી, દૂધ. બધા જમવા બેસી ગયા સાથે, તો આપણે જમી લઈએ. હવે મમ્મી બેસીએ, બનાવી હાલ ખાવાનું બનાવી દીધું.
બનાવી દો, મોડું થાય.
ભેંસો દવા બાકી.
ભેંસો ભેંસો દોવાય ને.
તો જય માતાજી મિત્રો. તો અહીંથી આપણી વિડીયો એન્ડ કરીએ. તમને વિડીયો સારો લાગ્યો તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને જે વિડીયો અંબાજી માતાનું મંદિર એટલે કે અંબાજીનો હતો તો કોમેન્ટ બોક્સમાં જય અંબેમાં કરીને કોમેન્ટ કરી દેજો. તો મળીએ આપણે કાલના નવા બ્લોગ સાથે. જય અંબેમાં.